નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
હાથીખાનાના માર્કેટમાં આવેલી મસાલાની રાજા મસાલા ભંડારમાં મોડી રાત્રે આગ ફાટી નીકળતા ફાયર બ્રિગેડના કર્મચારીઓ આગ ઓલવવાની જાણ થતાં જ વેપારીઓ હાથીખાના ખાતે મોટી સંખ્યામાં દોડી આવ્યા. હાથીખાનામાં આવેલી રાજા મસાલા ભંડાર દુકાનમાં રહેલ મરચા સહિતના મસાલા સળગતા ફાયર બ્રિગેડના કર્મચારીઓ અને અન્ય વેપારીઓની આંખોમાં બળતરા થતા હતા, ત્યારે દુકાનોમાં જઈને આગ ઓલવવા માટે ફાયર બ્રિગેડના કર્મચારીઓને ઓક્સિજન માસ્ક પહેરવા પડ્યા હતા. વડોદરા ફાયર વિભાગના જણાવ્યા અનુસાર રાજા મસાલા ભંડાર નામની દુકાનમાં આગ લાગી હોવાનો મેસેજ રાત્રે 10:25 મળ્યો. સ્થળ પર પહોંચતા મસાલાની દુકાનમાંથી ધુમાડો બહાર નીકળી રહ્યો હતો. મસાલાની દુકાનની ઉપરના માળે પણ આગ ફેલાઈ. આગ ઓલાવવા બાદ કુલિંગની પ્રક્રિયા હાથ ધરાઈ. ફાયરના અધિકારીઓએ જણાવ્યું હતું કે આગ ઓલાવવાની પ્રક્રિયામાં બે ટેન્કરો હાથીખાના મોકલવામાં આવી હતી, જ્યારે કેવી રીતે આગ લાગી તે તપાસનો વિષય છે. વડોદરાનું સૌથી મોટું અનાજ અને મસાલાનું વેચાણ જ્યાં થતું હોય તેવું હાથીખાના બજારમાં મોટી આગ લાગી હોવાનું જણાતા જ વેપારીઓ સ્થળ પર દોડી આવ્યા અને લોકો બજારમાં દોડી આવતા આખરે હાથીખાનાના ત્રણ ગેટ બંધ કરી દેવા.
હાથીખાના માર્કેટમાં દુકાન આવેલી છે I-13 કરીને રાજા મસાલા ભંડાર. અમારે 10:15થી 10:30ની વચ્ચે કોલ આવ્યો હતો કે તમારી દુકાનમાં આગ લાગેલી છે, તો અમે તાત્કાલિક ધોરણે આવ્યા હતા. તે ખોલીને જોયું તો બધું આગ દેખાતી હતી અને ફાયર બ્રિગેડને તત્કાલ ફોન કરેલો હતો એડવાન્સમાં, તો ફાયર બ્રિગેડ આવી છે અને બધું કામ કર્યું છે. તો માલનું બહુ બધું નુકસાન થયું છે, તે છતાં બધાએ જોઈ લીધું છે કે શું થયું છે. તો આમાં શોર્ટ સર્કિટનું બતાવી બતાવી રહ્યા છે બધા અને ખૂબ જ દુકાનમાં નુકસાન થયું છે અને ટોટલ લોસ થઈ ગઈ છે. આશરે 30 એક લાખ રૂપિયાનો માલ સામાન છે અને 5 એક લાખ રૂપિયાનું ફર્નિચર છે.